નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આગામી 20મી તારીખે ભાવનગરના પ્રવાસે છે. વડાપ્રધાન narendra modi ઓપરેશન સિંદૂર પછી પ્રથમ વખત ભાવનગર આવી રહ્યા છે. શહેરીજનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઠેર ઠેર કમાનો નાખવામાં આવી છે. સમગ્ર ભાવનગર શહેર છે એને શણગારવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટીના કહી શકાય કે જે પદાધિકારીઓ છે એ આ રોડ શો છે યોજાનાર છે એના રૂટ ઉપર અત્યારે નીકળે છે. આપણી સાથે વાત કરવા માટે જોડાવાના છે કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન, આપણે તેમની સાથે વાત કરશું. આ ઉપરાંત અનેક કહી શકાય કે પદાધિકારી છે, આપણે તેમની સાથે પણ વાત કરવાના છીએ.
જિલ્લાના પ્રમુખ દિગ્વિજયસિંહભાઈ, ભારતીય જનતા પાર્ટીની સૌ ટીમ રોડ શો જ્યાં થવાનો છે એ સ્થળે અમે આ રોડ શો ના વિવિધ પોઈન્ટ ઉપર જઈ રહ્યા છીએ. અનેક જગ્યાએ ફ્લોટ છે, અનેક જગ્યાએ સ્ટેજ છે, પોતાના ટ્રેડિશનલ ડ્રેસ સાથે અનેક કૃતિઓ. આપણા ભાવનગર તો કલા અને સંસ્કૃતિની નગરી છે, ત્યારે ભાવનગરના ભાવેણાવાસીઓ આજે આ રોડ શો ની અંદર ખૂબ ભવ્યથી દિવ્ય રોડ શો થાય એના માટે સૌ અહીંયા ઉત્સાહિત છે.
આપણી સાથે મેયર સાહેબ પણ છે. મેયર સાહેબ, શું કહેશો કાર્યક્રમને લઈને?
ભાવનગર શહેરમાં જ્યારે સિંદૂર ઓપરેશન પછી નરેન્દ્રભાઈ મોદી અહીંયા પધારી રહ્યા છે, તેમનો 75મો જન્મદિવસ પણ છે અને ભાવનગરમાં વિકાસના કામોની વણઝાર લઈને આપણને ભેટ દેવા આવી રહ્યા છે. જ્યારે સમગ્ર ભાવેણાવાસી વતી, ભાવનગર મહાનગરપાલિકા વતી હું તેમનું ભાવભર્યું સ્વાગત કરવાનો.
કુમારભાઈ, આપ પણ છો ભાવનગર વાસીઓ માટે શું કહેશો?
ભાવનગર વાસીઓને જ્યારે નરેન્દ્રભાઈ ભાવનગર આવી રહ્યા, ભાવનગર કાઠિયાવાડની નગરી, કાઠિયાવાડમાં ભૂલો પડો ભગવાન એક કહેવત છે. ત્યારે નરેન્દ્રભાઈ આવી રહ્યા છે ત્યારે ભાવનગર વાસીઓ પણ થનગની રહ્યા છે એમને આવકારવા માટે થઈ. મહિલા કોલેજથી ઘોઘા સર્કલ, ઘોઘા સર્કલથી રૂપાણી, આવી રીતે સવારે 8:30 વાગ્યાથી માનનીય નરેન્દ્રભાઈનો રોડ શો થવાનો છે.
જીતુભાઈ, જીતુભાઈ,
આ રોડ શો ની અંદર અલગ અલગ થીમ છે. ઓપરેશન સિંદૂર હોય, સ્વદેશી હોય, ખેલો ઇન્ડિયા છે, વંદે ભારત છે, અલગ અલગ ટેબ્લો છે, અલગ અલગ કૃતિઓ, સાંસ્કૃતિક કૃતિઓ પણ આની અંદર રજૂ થવાની છે. ભાવનગર જ્યારે આજે દિવાળી ભાવનગરની અંદર 2 મહિના પહેલા આવી રહી હોય એવું આખું ભાવનગરને શણગાર્યું છે. ત્યારે આપ સૌ ભાવનગર વાસીઓને આ રોડ શોની અંદર સવારે 8:30 વાગે મહિલા કોલેજથી રૂપાણી સુધી જોડાવા માટે થઈ અને ભાવનગર ભારતીય જનતા પાર્ટી આપ સૌને પધારવા માટે આમંત્રણ આપે છે અને નરેન્દ્રભાઈને આપણે આવકારશું. અને નરેન્દ્રભાઈ જ્યારે ભાવનગર પધારી રહ્યા છે ત્યારે એમને આવકારવા સૌ કટિબદ્ધ છે.
જીતુભાઈ, ખાસ કરીને જે પ્રકારે ભાવનગરમાં કહી શકાય કરોડો રૂપિયાના વિકાસના કામો માટે એમઓયુ થવાના છે, શું કહેશો?
ભાવનગર માટે, સમગ્ર દેશ અને રાજ્ય માટે આનંદની બાબત છે કે આપણો લાખો કરોડો હજારના એમઓયુ અલગ અલગ ક્ષેત્રના સમૃદ્ધિથી સમૃદ્ધિ સમૃદ્ધિ સમૃદ્ધિથી સમૃદ્ધિ આ પ્રકારના કન્સેપ્ટ સાથે અહીંયા વિકાસની હારમાળા એ મોદી સાહેબ આપવાના છે. 20મીએ એમને સ્વાગત કરવા, એમને આવકારવા, રોડ શોમાં, સભામાં એમને સાંભળવા અને દેશ અને રાજ્યની વિકાસની નવી દિશાની ઊંચાઈ જોવા માટે સૌ થનગની રહ્યા.
સાહેબ, ભાવનગરને શું મળશે?
ભાવનગર સમુદ્ર કિનારે છે અને આખું એનો કોન્સેપ્ટ પણ સમુદ્રથી સમૃદ્ધિ આ પ્રકારના સાથે અલગ અલગ પ્રકારના શિપ બિલ્ડિંગ હોય, શિપ બ્રેકિંગ હોય, અલગ અલગ પ્રકારના એમઓયુ હોય, ન્યૂ પોર્ટ્સ હોય, સીધી જ ભાવનગરને અસર કરે છે. એવા અનેક કામો એ પીએમઓ નક્કી કરી રહી છે. ફાઇનલ જ્યાંથી આવશે પ્રકારે પણ મેં કહ્યું અલગ અલગ સેક્ટરના, રાજ્યના અને દેશના, ખાસ કરીને જીએમબી સેક્ટર, દરિયાઈ પટ્ટીના ખૂબ મોટા વિકાસની નવી ઊંચાઈઓ કરી શકાય એ પ્રકારના, સીધી રોજગારી મળે એ પ્રકારના, વિકાસની દિશામાં અર્થતંત્ર વધારે મજબૂત થાય એ દિશામાં કામો નું લોકાર્પણ, ખાતમુહૂર્ત અને નવી પોલિસીઓ અહીંથી જાહેર.
સિદ્ધભાઈ, તમે પણ જોડાયા છો, શું કહેશો લોકોને, ખાસ કરીને મોટી સંખ્યામાં લોકો આવે એમના માટે?
સૌપ્રથમ તો 20મી સપ્ટેમ્બરે વિશ્વ નેતા નરેન્દ્રભાઈ મોદી ભાવનગરની ધરતી પર આવી રહ્યા છે, ત્યારે આપ જોઈ શકો છો કે ભાવનગર છે એ દિવાળીમાં પણ કદાચ નહીં શણગારાતું એટલું સરસ રીતના શણગારાઈ ગયું છે અને ભાવનગરના લોકો પણ ખૂબ થનગનિત છે કે નરેન્દ્રભાઈના સ્વાગત માટે વિવિધ સ્ટેજ તૈયાર કરવામાં આવ્યા છે. ત્યાં અલગ અલગ પ્રકારની આપણી સાંસ્કૃતિક કૃતિઓ રજૂ થશે અને દરેક લોકો, ભાવનગરના દરેક લોકો ખૂબ જ ઉત્સાહિત છે કે નરેન્દ્રભાઈ આવે, એને જુએ અને એને સાંભળે. અને આપના માધ્યમથી હું દરેક ભાવનગરવાસીઓને નમ્ર વિનંતી કરું છું કે આપ સૌ પણ આમાં જોડાવ અને આપણા ભાવનગર માટે નરેન્દ્રભાઈ ખાસ આવે છે, આપણને દિવાળી પહેલા દિવાળીની ગિફ્ટ આપવા આવે છે, તો દરેક લોકો આમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે એવી વિનંતી.
દર્શક મિત્રો, આપણે વાત કરી આગેવાનો અત્યારે રોડ શો નો જે રૂટ છે તેમના ઉપર જઈ રહ્યા છે. જે પ્રકારે નરેન્દ્રભાઈ ભાવનગરમાં આવી રહ્યા છે, સમગ્ર શહેરીજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. સમગ્ર શહેરને નવોઠાની જેમ શણગારવામાં આવ્યું છે. ઠેર ઠેર ટેબ્લો મૂકવામાં આવ્યા છે, સાંસ્કૃતિક કાર્યક્રમો છે, ભારતીય સંસ્કૃતિને અનુરૂપ જે કાર્યક્રમો છે એ પણ કાર્યક્રમો થવાના છે. ભાવેણાવાસીઓ અત્યારે કહી શકાય કે જે રોડ શો માટે તડામાર તૈયારીઓ ચાલી રહી છે, એને લઈને જે પદાધિકારીઓ છે આજે રૂટ ઉપર નીકળ્યા છે. મોટી સંખ્યામાં ભાવેણાવાસીઓ જોડાશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી.